IRCTC સાઇટ હેક કરી તત્કાલ ઈ ટિકિટો બનાવવાનું કૌભાંડનો પર્દાફાશ, ચાર પોઈન્ટ પચાસ કરોડનું કૌભાંડ પકડાયું. વિજિલન્સના ઓફિસર સંજય શર્માએ ઉમરા પોલીસમાં ફરિયાદ આપી. ઉમરા પોલીસે પંચાવન વર્ષીય એજન્ટ રાજેશ ગિરધારી મિત્તલ અને પચીસ વર્ષીય કૃપા નિતેશ પટેલની ધરપકડ કરી છે. કૃપા ત્રણ મહિનાથી નોકરી કરતી હતી અને દસ હજારનો પગાર હતો. સેટેલાઇટનો એજન્ટ પાયરેટેડ સોફ્ટવેરની પેમેન્ટ ગેટવે હેક કરી ટિકિટ બુક કરતો હતો. મુંબઈ વિજિલન્સે રેડ પાડી ઝડપ્યો. આઈઆરસીટીસીની વેબસાઇટ હેક કરી પાયરેટેડ સોફ્ટવેર ગદ્દર અને નેક્સ્ટથી ટ્રેનની તત્કાલ ઈ ટિકિટો બુક કરતો. ચાર પોઈન્ટ પચાસ કરોડનું રેકેટ મુંબઈની વિજિલન્સે સેટેલાઇટમાંથી પકડી પાડ્યું. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.